અમોને ઓગણત્રીસ તારીખે રાત્રે એવા ખબર મળ્યા કે આ રંગમતી નદી બાજુ પાણીમાં ફીણ વાળું જઈ રહેલ છે અને તે અંગે અમો દ્વારા ત્રીસ તારીખના રોજ સવારે સેમ્પલિંગ કરવામાં આવેલ. એમાં જે રણજીત સાગર ડેમ તરફથી જે કેનાલ છે એમાં જીઆઈડીસી લાલપુર બાયપાસ ચોકડી પાસેથી જીઆઈડીસીનું જે ડ્રેઇન છે એ પાસેથી સેમ્પલિંગ કરવામાં આવે અને એક ડાઉનસ્ટ્રીમમાંથી નદીમાંથી પણ સેમ્પલ લેવામાં આવે. તેમજ આજરોજ પણ અત્રે અમારી ટીમ આ તે સ્થળે ફર્ધર સેમ્પલિંગ કરી રહી છે. તેમજ આ અંગે વધુમાં અમે કોર્પોરેશન અને જીઆઈડીસીને પણ આ અંગે જણાવીએ છીએ કે અંગે યોગ્ય એમનો પણ અહેવાલ આપે અને જે કંઈ કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ શું જોવામાં આવે છે આમાં?
પ્રાથમિક દ્રષ્ટિએ તો એક એ છે કે જે જીઆઈડીસી તરફથી જે ડ્રેઇન એનો અલગ હતો, એમાં હાલ કોર્પોરેશન દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેના કારણે એક પાણીનો પ્રવાહ આ બાજુ આવી રહ્યો છે. તેમજ જે ફોમિંગ એટલે કે ફીણ વળીવાની પ્રક્રિયા થઈ રહી છે તેમાં એવું લોકોનું કહેવું એવું છે કે મોટાભાગે સવારે અને સાંજના સમયે આ ફીણની પ્રક્રિયા વધારે રહે છે.
સાંજે
એટલે એમાં એક તો જે તે સ્થળે ડોમેસ્ટિક એફ્લુએન્ટ તેમજ જીઆઈડીસીમાં પણ ઘણા બધા વર્કરો કાર્યરત હોય છે, એ લોકોને પણ ત્યાં આગળ જે તે એમના નાવા ધોવાની પ્રક્રિયા દરમિયાન જે સવાર અને સાંજ દરમિયાન જે ડોમેસ્ટિક વેસ્ટ વોટર ઉદ્ભવે છે એના યોગ્ય નિકાલ અર્થે આમ તો આપણે કોર્પોરેશન અને જીઆઈડીસી એક ત્યાં આગળ જીઆઈડીસીમાં એસટીપીનું પ્લાનિંગ કરી જ રહી છે, પરંતુ હાલમાં આ પ્રશ્ન છે અને એનું અમે સેમ્પલિંગ લીધેલ છે અને એના યોગ્ય નમૂનાઓના પૃથ્થકરણ બાદ જ ચોક્કસ તારણ ઉપર આપણે આવી શકીએ.
સર, અગાઉ પણ જીઆઈડીસીમાંથી આવા કેમિકલયુક્ત પાણી જોવા મળતું હતું અને પ્રદૂષણ બોર્ડ પણ ઘણી વાર એ લોકો સામે એક્શન લીધા હતા. આ ફેરે શું લાગે આપને?
એટલે પ્રદૂષણ બોર્ડ આમ જોઈએ તો અમે અમારી રીતે ઉદ્યોગોની પણ તપાસ કરતા જ રહેતા હોઈએ છીએ, જેમાં આપને પણ અગાઉ જણાવ્યું એમ કે હાલ છેલ્લા છ માસ દરમિયાન દરેડ, શંકર ટેકરી અને આસપાસના જે કંઈ એ ઉદ્યોગો છે એવા બસો સાડત્રીસ એકમોની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તપાસ કરવામાં આવેલ છે અને જે પૈકી કોઈને કોઈ કારણોસર તેમાં કોઈ ક્ષતિ જણાયેલ હોય તો તેમને બોર્ડ દ્વારા એવા અઠ્ઠાવન ઔદ્યોગિક એકમોની સામે પગલાં ભરવામાં આવેલ છે. આઈધર એને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવેલ છે કે નોટિસ પાઠવવામાં આવેલ છે અને સાત એકમોને બંધ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સીધે સીધા જામનગરની અંદર શહેરમાં તમે જાઓ અને આ પ્રકારની નદી આવે તો અત્યારે નદી કહેતા બહુ સંકોચ થાય છે, કારણ કે ગટરના ગંદા પાણી હોય છે, આસપાસના કેમિકલના ભળે છે. તાજેતરમાં જ આપણે જોયું કે ભારે વરસાદના કારણે એમાં પૂર આવ્યું, તો આ તમામ પ્રકારની ગંદકીઓ છે, કેમિકલવાળા પાણી છે એ દરિયામાં ભળ્યા. દરિયામાં ભળવાથી જોઈએ કે જામનગરમાં જોવા જઈએ તો દરિયાઈ જીવસૃષ્ટિ માટે ખૂબ જ સમૃદ્ધ છે અને હજારો લોકો અહીંયા દરિયાઈ જીવસૃષ્ટિ જામનગરમાં આવે છે. તો આ દૂષિત કેમિકલવાળા પાણીના કારણે હજારો દરિયાઈ જીવસૃષ્ટિનો પણ નાશ થાય છે.